ઇતિ શ્રી સ્કંદ પુરાણ રેવાખંડ. જે હરિનું સ્મરણ કરજે તો તું સુખી થવાન. પૈસા વાળો પણ ગળાવા લાગ્યો. જો આવો એક અનુભવ આ
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શન, અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. હું કંઈ ગીત નથી ગાતી, તે ડિસ્કો કરશું. તો સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે કેટલા વાગ્યા કહું? 6:30 થવા આવ્યા છે અને પાછા ગોબરા ગોબરા થઈ ગયા છે. અને આ તો કંઈક જો તૈયાર થઈ ગયા છે એને કંઈક ખાવાનું છે ને એટલે.
હા, તમે બધા ટાઇટલ ને થંબનેલ જોઈને એટલે તમને બધાને ખબર પડી જ ગઈ હશે, કારણ કે મેં કાલે તમને કીધું કે રોજ તમારી સામે ઇમોશનલ થઈને અમે રજૂ થઈએ ને તો તમને પણ ના ગમે. અને ખાસ કરીને અમારે શારદાબેન સુરતથી, જે અમારા ડેઈલી વ્લોગ્સ જોવે છે, એને કીધું કે ચતુરભાઈ કઠણ થઈને રહેવાનું અને ફેમિલીને હેપી રાખવાની, એ રીતે મોટિવેટ કોમેન્ટ વાંચીને એટલે મને ઘણો બધો આનંદ આવ્યો છે. એટલા માટે જ આજે લીલવડા જાઉં છું હું. હું બોલું કે તારે બોલવું છે? કારણ કે લીલવડા જવાનું છે અત્યારે. દાદાએ થોડું ઘણું કાલ દાદાની તિથિ છે એટલા માટે તો એની સેવા કરવા માટે રહોડું છે એટલા માટે જવાનું છે. તો ચલો હું ને મારા કાકાનો છોકરો બે જ આવી છે. હા ના, લોકોને જો કાલે હથવારો હશે તો આવશે, ન કરી આવવાના છે તો ફાઇનલ છે. આ લોકો કાલ આવવાના છે, હું અત્યારે જ આવશું. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા કાલે જઈને મેળા, કાલે નહીં લીલવડા જઈને મેળા.
શ્રી સત્યનારાયણ ભગવાન પ્રસન્નાભ્યો નમો નમઃ.
તત્રેવ ગંગા યમુના ત્રિવેણી ગોદાવરી સિંધુ સરસ્વતી ચ સર્વાણિ તીર્થાનિ વસંતિ યત્ર યત્ર સ્થિતો દ્વાર કથા પ્રસંગ. આ એ નીકળેલો, પણ કઠિયારાને તરસ લાગેલી એટલે ભારો હતો ને દરવાજા બહાર મૂકી બ્રાહ્મણના ઘરે પાણી પીવા આવ્યો. ત્યાં તો તેણે સત્યનારાયણ ભગવાનનું પૂજન ચાલતું, ભગવાનની કથા ચાલતી. એ કઠિયારાએ ભગવાનની કથા સાંભળી, પૈસા વાળો પણ ગળાવા લાગ્યો. જો આવો એક અનુભવ આ કળિયુગમાં બ્રાહ્મણને થયો અને થશે એવું પણ આ વ્રતમાં રહેલું છે. એવું જાણી એ બ્રાહ્મણ હતો ને, ત્યાર પછી દરેક મહિનામાં પૂર્ણિમા પૂર્ણિમા કેતા પૂનમના દિવસે આ સત્યનારાયણ ભગવાનની પૂજા કરતો, તો આ લોકના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં ગયું. હરિનું સ્મરણ કરજે તો તું સુખી થવાન. આવી રીતે આ વ્રતનો મહિમા બતાવ્યો. પોતે તો અદ્રશ્ય થઈ ગયા. એ જે બ્રાહ્મણ હતો ને એને વિચાર કર્યો, હું ભગવાનનું પૂજન ચોક્કસ કરીશ. આમ વિચાર કર્યો. સવાર થયો ને એ તો નીતિ નિયમ પ્રમાણે, એના નિયમ પ્રમાણે ભિક્ષા માગવા નીકળ્યો. જો તે દિવસે એ બ્રાહ્મણને ભિક્ષામાં ઘણું બધું દ્રવ્ય મળી ગયું તો ઘણો આનંદ થયો. જો એ બ્રાહ્મણે સગા સંબંધી, મિત્ર મંડળ, કુટુંબને બોલાવી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું. ઇતિ શ્રી સ્કંદ પુરાણ રેવાખંડ સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો પ્રથમોધ્યાય. સત્યનારાયણ દેવની જય, ગોવર્ધન નાથની જય. બધા જે બોલજો, ત્યાં બેઠા બોલાય છે, આ દૂર બેઠા હોય. કુળદેવી માતની જય, ભીમા દાદાની જય. જો આપણે જે બોલીને એટલે આપણા પાસે આપણા જે કોઈ પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જાય. એટલે ગમે ત્યાં જો આપણે સત્સંગ હોય, કથા હોય ને જે બોલે તો આખો દિવસમાં આપણે સત્સંગમાં કે ગમે ત્યારે આપણે કાંઈ ભૂલ થઈ ગઈ હોય, પાપ થઈ ગયું હોય, તો ભગવાન એ જે બોલીને એટલે પાપનો નાશ કરનારું છે. અને બીજો નંબર કે જે આપણે કથા હોય તો કથામાં જે કથામાં બેઠા હોય એણે ઉપવાસ લીધો રહ્યા હોય એટલે એને કાંઈ બહુ વાંધો ન આવે. પણ આપણે બધા તો પ્રસાદ લઈને બેઠા હોય, એને મોડું થઈ ગયું હોય તો ત્યારે ઝોલા બોલાય આવે. એટલે આપણે કથામાં જે બોલથી જોરથી બોલીને એટલે ઝોલા હોય, ઊંઘ આવે, એ બધું આઘું વયું જાય. એટલે આપણે જે બોલી અને ભગવાન આપણી કૃપા કરે.
એટલે બધા જય બોલવાનું માધ્યમ છે. અને જય બોલવાથી પાપનો નાશ થાય તો શાસ્ત્રમાં બતાવ્યું છે. સારા સદગુણ આવે, સારા વિચાર આવે. કોઈ આપણને કથા સાંભળતા હોય ને, ઊંઘ હતી ને, ઊંઘને વરદાન મળ્યું છે કે જ્યાં તું કથા વસાતી છે ને ત્યાં તારે જવાનું. એટલે ગમે ત્યારે તમે જોવો, ગમે ત્યારે કથા હશે કે ભાગવત સપ્તાહ હશે કે રામપારણી છે કે સત્યનારાયણની કથા હશે, ત્યાં તમને ઊંઘ તો આવે જ. એટલે આપણે જય બોલવાનું ના તે બધું, એટલે ઊંઘ દૂર વહી જાય. બોલો સત્યનારાયણ દેવની જય, ભીમા દાદાની જય. જો હવે આપણે માળા ફેરવવાની હોય ને તો એને આપણે પડદામાં રાખી દેવી પડે. ખુલ્લી માળા તમે ફેરવો એટલે શાસ્ત્રમાં કીધું છે, આ પુણ્ય જે આપણે માળા બધા ગૌમુખી, આને ગૌમુખી કહેવાય. ગૌમુખી રાખીને એટલે આપણે માળા ગુપ્ત માળા ફરે અને કોઈ પુણ્ય નો જાય. માળા જો ગૌમુખી વગર તમે માળા ફેરવો એટલે પુણ્ય છે ને, માળાનું પુણ્ય એ ઇન્દ્ર લઈ જાય એમ શાસ્ત્રમાં કીધું. એટલે માળાને ગૌમુખી રાખવાનું કીધું છે. ગૌમુખી ન હોય તો માથે નેપકિન રાખવાનું, નેપકિન ન હોય તો રૂમાલ રાખવાનો, પણ ખુલ્લી માળા ફેરવાય નહીં, રાખી દેવામાં. અને બીજા નંબરમાં નો ફતે તો કોઈ ભાળે નહીં. બે કામ છે આમાં. શ્રી ગણેશાય નમઃ. બીજો અધ્યાય. સુતોવાચ અથાનક્ષ પ્રવક્ષ્યામિ સુનિત મુનિ સતમા સુરા મુલકો નામ ઉલ્કામુખો મહારાજા પ્રજાપાલન તત્પર. હવે સૂતજી.
વેલું ઉઠાય નહીં ને સાસુ ફેરાય નહીં. નહીં વેલું ઉઠાય નહીં ને સાસુ ફેરાય નહીં. નહીં માખણિયા મારાથી ધરાય નહીં રે, લેણું કેમ કરીને દેવું રે? કનૈયાનું નેણું મારી માથે રે, લેણું કેમ કરીને દેવું રે? કનૈયાનું નેણું મારી માથે રે, લેણું કેમ કરીને દેવું રે?